સૌરાષ્ટ્રમાં અનેક પર્વતો આવેલા છે અને તેમનું ખાસ મહત્વ રહેલું છે. ગિરનાર, ચોટીલા, કોયલા અને ઓસમ સહિતના પર્વત આવેલા છે. અહીં માતાજીના બેસણા છે. ગિરનારની લીલી પરિક્રમા દિવાળી પછી યોજાય છે. પોરબંદરના બરડા ડુંગરની પણ પરિક્રમા છેલ્લા પચીસ વર્ષથી યોજવામાં આવે છે. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણના પાવન પગલાં જે ધરા પર પડ્યા છે એ બરડા ડુંગરની પરિક્રમા શરૂ થઈ છે. રાણાવાવ પાસે આવેલી ઐતિહાસિક જાંબવંતી ગુફાથી શરૂ થયેલી પરિક્રમા ચાર દિવસ સુધી ચાલશે. ત્રાણું કિલોમીટરની પદયાત્રા કરી ચાર પડાવમાં પરિક્રમા પૂર્ણ થશે. કહેવાય છે કે આ પરિક્રમા કરવી એ બધા દેવી દેવતાની પરિક્રમા કર્યા બરાબર છે અને પુણ્યનું ભાથું બંધાય છે. પરિક્રમાના રૂટમાં આવતા ગામોમાં ગામજનો પદયાત્રીઓની સેવા સુવિધા સાચવે છે. સાધુ સંતોની ઉપસ્થિતિમાં હર્ષોલ્લાસ સાથે બરડા ડુંગરની પરિક્રમા શરૂ થઈ હતી. સૌરાષ્ટ્રમાં ભગવાન શ્રી કૃષ્ણના પાવન પગલાં જે ભૂમિ પર પડ્યા છે એ જગવિખ્યાત બરડા ડુંગરની પરિક્રમા હર્ષોલ્લાસ અને આધ્યાત્મિકતાના માહોલ વચ્ચે શરૂ થઈ હતી. રાણાવાવ પાસે આવેલી ઐતિહાસિક જાંબુવંતી ગુફાથી શરૂ થયેલી અને ચાર પડાવમાં ચાર દિવસ સુધી ચાલનારી આ પરિક્રમામાં લોકો મોટી સંખ્યામાં જોડાયા છે. પરિક્રમાના આયોજકોએ એવું જણાવ્યું હતું કે બરડો ડુંગર દેવભૂમિ છે, એમાં અનેક દેવદેવી તથા સંતો બિરાજે છે. ત્રિકમાચાર્ય બાપુ અને વિંધ્યવાસિની માતાજીની આ તપોભૂમિ છે. ગિરનાર પર્વતની પરિક્રમા થાય છે એમ બરડા ડુંગરની પણ પરિક્રમા થાય છે. પવિત્ર ડુંગર તળે ઘણા બધા સાધુ સંતોએ અહીં તપ કર્યું છે. ગિરનાર પર્વતથી પણ આવીને સાધુ સંતો અહીં તપ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીં પધાર્યા છે. રાણાવાવથી છ કિલોમીટર દૂર આવેલી જાંબુવંતી ગુફાની પવિત્ર ભૂમિ પર બરડા ડુંગરની પરિક્રમા શરૂ થઈ છે. બરડા ડુંગરને ફરતે ત્રાણું કિલોમીટરની આ પરિક્રમા ચાર પડાવમાં થાય છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉત્સાહભેર જોડાય છે. જંગલના રસ્તે થઈને ડુંગરને ફરતે થતી આ પરિક્રમાના રસ્તે ધીંગેશ્વર મહાદેવ, બિલેશ્વર મહાદેવ, કષ્ટભંજન હનુમાનજીનું મંદિર સહિતના મંદિરો આવે છે, જ્યાં દર્શન કરીને આગળ વધતા ફરી પાછા આવીને જાંબવંતીના ભોયરામાં આ પરિક્રમા સોમવારે પૂરી થશે. નિકુંજ ચૌહાણ, રાણાવાવ.
જાંબુવત ગુફા સેવાગણ તેમજ આપણે આ દર વર્ષે બરડા ડુંગરની પરિક્રમા જે આપણા બરડા ડુંગરના સંત ત્રિકમદાસ આચાર્ય બાપુ કહી ગયા હતા, જે એની ભવિષ્યવાણી હતી કે બરડા ડુંગરની અંદર જ્યારે પાંચ હજાર માણસ પરિક્રમામાં જોડાશે ત્યારે આ બરડો ડુંગર લીલોછમ રહેશે, બરાબર. તો આ પરંપરાને જાળવી રાખવા માટે જાંબુવત ગુફાએથી આપણે દર વર્ષે પરિક્રમાનું આયોજન કરીએ છીએ. તો આ પરિક્રમામાં વધારેમાં વધારે માણસ જોડાય એવા અમારા જાંબુવતી ગુફા ટ્રસ્ટ અને સેવાગણની એવી ઈચ્છા છે કે જોડાય. અને આ પરિક્રમામાં આપણે કપૂરી નેસ તેમજ આપણે ધીંગેશ્વર મહાદેવ, ચોરચગા અને એમ પડાવ આપેલા છે. ચા પાણી અને જમવાની વ્યવસ્થા પણ આપણે પૂરી પાડીએ છીએ. તો આ પરિક્રમામાં જોડાવા જે ભાઈઓ બહેનો ગામ ગામથી આવે છે, જે સુરત હોય, વડોદરા હોય, રાજકોટ હોય, એ બધેથી જોડાય છે. તો આ પરિક્રમામાં જોડાવા અમે મહેનત કરીએ છીએ. તો જેમ બને એમ પાંચ હજાર માણસની સંખ્યા થાય તો આ બૈડો લીલો છમ રહે, તો બધાયની આપણે ઘરવાળી પણ લીલીછમ રહે. તો આવતા વર્ષે પણ અમે કરશું. જે આપણે દિવાળી પછી જે ત્રીજ આવે, ભાઈ બીજ ને બીજે દિવસે ત્રીજ આવે, તો ત્રીજને દિવસે દર વર્ષે આ પરિક્રમાનું આયોજન કરીએ છીએ. તો અમારા સેવાભાવી ભક્તગણ અને રામેશ્વર બાપુ ટ્રસ્ટ મંડળ એવી અપેક્ષા રાખે છે કે તમે આવતા વર્ષે પણ અસંખ્ય જોડાઓ. જય રામેશ્વર બાપુ.